કેવી હોય?
ગોળ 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 ગોળ.
ગોળ ગોળ. અને કેવી લાગે? કડવી લાગે કે ગળી?
ગળી.
તેજલ, જલેબી કેવી લાગે?
ગળી.
ગળી. જલેબી મસ્ત મીઠી મીઠી લાગે ને, ચોકલેટ જેવી એમ. આજે આપણે બધાને અહીંયા બોર્ડમાં જલેબી દોરવાની, બરોબર? ખબર પડી? બધાને બોલાવીશ વારા ફરતી, બધા અહીંયા જલેબી દોરવાની ચોકથી, આરે બાપા ચોક, બરોબર? જો પહેલા હું તમને બધાને શીખવાડું. જલેબી ચાલુ કરો એટલે અંદરથી ચાલુ કરીને આ રીતે નાનું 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 કુંડાળું કરવાનું, બરોબર? ખબર પડી ને? ચલો હેતાંશ, આવો જલેબી કરવા. બહુ ભાવે ને? મસ્ત જલેબી કરો નાની નાની. એવું ને નજીક આવી જઈએ એટલે વીડિયો છોકરાઓ ના આવે. આઠ આઠ, દોરો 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 દોરો. સરસ, મસ્ત ગોચરું થયું, લાંબુ ચૂકું લાંબુ ચૂકું. સરસ, હા, સારું કર્યું. પેન પકડતા તો આવડે ને આપણે, બીજું બધું એક બાજુ રહ્યું. ચલો આરોહી બેન, આવી જાઓ. ચોક નીચું કરો, ચોક. હા, સરસ. ચલો, આપણે જલેબી ખાતા હોય ને એવું વિચારવાનું કે હા, જલેબી કેવી હોય, ગોળ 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 ગોળ, એવી દોરવાની. દોરો, હવે બહાર કાઢવાનું. સરસ, દોરો. હા, ના ફાવે તો મેં અહીંયા દોરેલી જ છે, એમાં જોઈ લેવાનું. ચલો, પછી લખતા શીખવાનું ને, આપણે પેન પકડતા શીખવું પડે ને. હાલો ધાર્મી, બહુ ભાવે ને જલેબી? ધાર્મી જલેબી દોરે હવે. આ ભલે દોરો નીચે હો, ભલે બગડે. આ ધાર્મી તો આવડી મોટી જલેબી ખાધેલી હે? શું? હા, લાવ પકડો પેન, ચોક પકડો, હું કરાવું. ચલો, એ આમ કરી, આમ કરી, આમ કરી, ના થઈ ને. ચલો દેવાંશ, ચાલો જલેબી દોરી આપણે. ઓલા હાથમાં પકડવાનું, જમણા હાથમાં. સરસ. આમ થોડોક ચોક બહાર રહેવો જોઈએ. ચલો દોરો. એટલે ભાગી કઈ વાંધો નહીં, પકડો. હમ એ આ થઈ. ચલો એ જ શું દોરવાનું? જલેબી દોરો. ચલો, વેરી ગુડ, સરસ. હા, આવડ્યું હો. તને ભાવે જલેબી? હા. ચલો કૃણાલ, અહીંયા આવતા લઈ જાઓ અહીંયા, જલેબી દોરો. સરસ સરસ, જો આવડ્યું. આ જો કૃણાલે સરસ દોરી. લાવો, સરસ સરસ હો, આવડી જઈ. આ પાદાને જલેબી ભાવે? હા.
અડવા ન દે કોઈને, બધી મારી એવી છે.
હાલો ટિંકલ,
કાકા જલેબી લાવી કે બધી મારી, કોઈ નહીં અડાડે.
અને જો બેન કાંઈ મારે કોઈને રમાડે ને બધાય.
જો ટિંકલે દોરી, સરસ. ચલો બાકી વંશ, હાલ હાલ હાલ, જલેબી ખાવાની. હાલ દોરો. આટલું બધું સીટું ના બેસે બેટા, બસ. હા, જો આવડે ને. હા, સરસ. જો દોરા ને. હા, બંધ કર દે.
આંગણવાડીની છોડી દે.
ચાલો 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 ચાલો, દિવ્યાંશી દોરો આવે, જોજો.
તને તો આવડત તે તું ગાંડીઓ મોટી.
એટલે દિવ્યાંશી હજુ કરો, મોટી કરો. આવડી જ જલેબી ના આવે બેટા. આમ કરીને આમ થઈને મોટી. જો હાલો શ્રદ્ધા, ઊભી થઈ જા, ઊભી થઈ જા, ઊભું થઈ જવાનું. હા, આવી જાઓ અહીંયા. ચલો પકડો, કરો જલેબી દોરો. એ આમ કરી, આમ કરી, આમ થઈ. ચલો મજા આવી બધાને દોરવાની? મજા આવી ને? હા, આજ ઘરે જઈને મમ્મીને.